અધિકારીઓના મનસ્વી વર્તન સામે ભાજપના સાંસદનો બળાપો. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ કાઢ્યો બળાપો. આયોજન મંડળની બેઠકમાં ન બોલાવતા બળાપો કાઢવામાં આવ્યો. જનપ્રતિનિધિઓને બેઠકમાં ન બોલાવાતા સાંસદ બગડ્યા. અધિકારીઓ કોન્ટ્રાક્ટર પાસેથી ટકાવારી લેતા આક્ષેપ. જનપ્રતિનિધિઓ સામે ખુલ્લા પડી જવાનો અધિકારીઓને ડર છે. તો ખાસ જે સાંસદ છે તેમણે અધિકારીઓ સામે બળાપો કાઢ્યો છે. તેમણે કહ્યું કે જનપ્રતિનિધિઓની અહીંયા બાદબાકી કરવામાં આવી છે, જેના કારણે તેઓ ક્યાંક અકળાયા પણ હતા. રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી જે ગ્રાન્ટ આવે છે તે પણ કહ્યું છે કે બારોબાર તેનું આયોજન કરી દેવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર કે પછી આયોજન અધિકારી, જિલ્લાના પ્રભારી મંત્રી, સાંસદ, ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખને જાણ કર્યા સિવાય બેઠક બોલાવી લીધી હતી.
કલેક્ટરે અને તાલુકા વિકાસ અધિકારી અને બીજા જિલ્લાના અધિકારીઓ મિટિંગમાં ઉપસ્થિત હતા, પણ કોઈ પણ પદાધિકારી અમને બોલાયા નથી અને અમને ખબર પણ નથી. પણ જ્યારે અમને ખબર પડી ત્યારે અમને બધાએ ગોળ ગોળ અધિકારીએ અમને જવાબ આપ્યા. પણ હકીકતમાં આ જે મિટિંગ હતી એ મને માહિતી છે તે પ્રકારે કે નર્મદા જિલ્લો અતિ પછાત જિલ્લો છે, એમાં રાજ્ય સરકારની, ભારત સરકારની વિશેષ ગ્રાન્ટ આવતી હોય છે અને આ ગ્રાન્ટોનું આયોજન કરવા માટે હજુ કોઈ ચોક્કસ ગાઈડલાઈન નથી અને એના કારણે અધિકારીઓ એમની મનમાની કરે છે. આ ગ્રાન્ટમાંથી નર્મદા જિલ્લા ગ્રામ પંચાયતોની જે કમિટી હોય છે, ગ્રામ સરપંચ હોય, તો આ લોકોને એ ગ્રાન્ટનું આયોજન કરવા માટે જિલ્લા વહીવટીતંત્રથી સીધે સીધું કહેવામાં આવ્યું છે. મને સાથે વાંધો નથી, પણ એમાં શું છે, રાજ્ય સરકાર કે ભારત સરકારની આવા પ્રકારની ગ્રાન્ટ હોય અને કરોડો રૂપિયા જ્યારે સરકાર ગ્રાન્ટ આપતી હોય, ભારતીય જનતા પાર્ટીની સરકાર, તો લોકોમાં એક પ્રકારનો ચોક્કસ એક મેસેજ જવો જોઈએ કે સરપંચોની મિટિંગ કરવી જોઈએ, જે આયોજન કરવાના કરવાનું છે એવા ચૂંટાયેલા પ્રતાની પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે સંયુક્ત રીતના એક મિટિંગ થવી જોઈએ, જેથી